Hi my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમને ખબર છે, આપણો ફેવરિટ વિષય છે તત્વજ્ઞાન અને તત્વજ્ઞાનમાં આપણે ચેપ્ટર 8 ભણી રહ્યા છીએ, તો ધર્મનો અર્થ અને ધાર્મિક જીવન. એમાં આજે આપણે વૈરાગ્ય ભણવાના છીએ, જે આપણા ચાર અંગોમાંનું એક છે. તો વૈરાગ્ય ધાર્મિક જીવનની અનિવાર્યતા છે, સમજાવો. તમને આવી રીતે પ્રશ્ન પૂછે અથવા વૈરાગ્યનો અર્થ સમજાવો અથવા વૈરાગ્ય તમને પૂછાય ટૂંકમાં, તો તમારે આ જવાબ લખવાનો થાય. તો ત્યાગ ન ટકે વૈરાગ્ય વગર. આ શું કહેવા માંગે છે વૈરાગ્ય? તો વૈરાગ્ય એટલે શું? તો બધું છોડીને આપણે સાધુ બની જવું એને વૈરાગ્ય કહેવાય. ચાલો સમજાવું છું. ચલો, જ્ઞાન, ભક્તિ અને નીતિ ધાર્મિક જીવનના આવશ્યક પાસા છે. આપણે ખબર છે કે ધાર્મિક જીવન જીવવું હોય તો તમારે ચાર અંગો તમારી અંદર વિકસેલા હોવા જોઈએ. કયા કયા? તો કે જ્ઞાન, ભક્તિ, નીતિ અને વૈરાગ્ય. તો જ્ઞાન, ભક્તિ, નીતિ, વૈરાગ્ય આપણે જોઈ ગયા. આજે આપણે જ્ઞાન, ભક્તિ અને નીતિ જોઈ ગયા. આજે આપણે વૈરાગ્ય જોવાનું છે. ચલો, તો પણ આ ત્રણેયને સિદ્ધ કરવા માટે, ત્રણેય એટલે કયા કયા? જ્ઞાન, ભક્તિ, નીતિ, આ ત્રણેયને તમારે સિદ્ધ કરવા માટે સાધકો એવું કહે છે કે ઇન્દ્રિય નિગ્રહ અને મનોનિગ્રહની જરૂર પડે છે. તમારે જ્ઞાન, ભક્તિ, નીતિ આ ત્રણેય પાસાને સિદ્ધ કરવા હોય તો તમારે ઇન્દ્રિય નિગ્રહ અને મનોનિગ્રહની જરૂર પડે છે. તો શું કહેવા માંગે છે? તો કે શ્રીમદ ભગવદ્ ગીતા મુજબ આવી ઇન્દ્રિય નિગ્રહ અને મનોનિગ્રહ વૈરાગ્યથી જ શક્ય બને છે. મતલબ તમારે ઇન્દ્રિય નિગ્રહ અને મનોનિગ્રહની જરૂર પડે છે અને આ ઇન્દ્રિય નિગ્રહ, મનોનિગ્રહ એ ક્યાંથી આવે છે? તો એ વૈરાગ્યથી જ ટકે છે. કારણ કે ત્યાગ ન ટકે વૈરાગ્ય વગર. તમે કોઈ પણ વસ્તુ ત્યાગ કરી નાખો તો તમારે એમાં વૈરાગ્ય રાખવું પડે, નહીં તો તમે પછી એમાં તમારું મન ડગી જાય તો પછી એમાં મેળ ના પડે. તમે એકવાર કદાચ માની લો કે ઘરનો ત્યાગ કરી દીધો, તમારે ઘર તમે છોડી દીધું ને તમે ભક્તિ લાઈનમાં જતા રહ્યા, અથવા તો કોઈ સાધુ સંત અથવા તમે XYZ માની લો, ઘણા બધા નથી દીક્ષા લેતા ને બધું કરતા, તો તમે જે ત્યાગ કરો છો, ગમે તેનો ત્યાગ કરતા હોય તો પછી તમારે વૈરાગ્ય રાખવું પડે. પછી એના પ્રત્યે તમારે પ્રીતિ ના ધરાવવી જોઈએ, એના વિચારો તમારા મનમાં ખ્યાલ ના આવવો જોઈએ. જેને છોડી દીધું છોડી દીધું, પછી એમાં વૈરાગ્ય રાખવું જ પડે. તો આથી વૈરાગ્ય પણ ધાર્મિક જીવનની શું છે? જરૂરિયાત છે. શું છે? વૈરાગ્ય પણ ધાર્મિક જીવનની જરૂરિયાત છે. ચલો, હવે વૈરાગ્યનો આપણે અર્થ જોઈશું. તો વૈરાગ્યનો અર્થ શું કહેવા માંગે છે? તો ઇન્દ્રિયોના વિષય રૂપો વસ્તુઓમાં રાગ કે આસક્તિનો અભાવ એટલે કે વિષય ભોગમાં અનાસક્તિ. ભાઈ, પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાય છે કે વૈરાગ્ય એટલે શું? તો વૈરાગ્ય એટલે વિષય ભોગમાં અનાસક્તિ, આ તમે લખી શકો, અથવા ઇન્દ્રિયોના વિષયરૂપ વસ્તુઓમાં રાગ કે આસક્તિનો અભાવ, આ પણ તમે યાદ રાખી શકો છો. બંનેમાંથી જે સહેલું પડે યાદ રાખી લેજો.
જો તમને વૈરાગ્યનો અર્થ પૂછાય તો ઇન્દ્રિયોના વિષયરૂપ વસ્તુમાં રાગ કે આસક્તિનો અભાવ. મતલબ જે એવી વસ્તુઓ છે જે તમારા ઇન્દ્રિયોને સુખ શાંતિ આપે છે, તો એમાં તમારે શું રાખવી પડે? આસક્તિ, અને એનો અભાવ હોય તો તમારી અંદર વૈરાગ્યનું પ્રગટ થાય. તો ઇન્દ્રિયોના વિષયરૂપ વસ્તુમાં રાગ કે આસક્તિનો અભાવ એટલે કે વિષય ભોગમાં જે ભોગ વિલાસ છે એમાં તમે જો અનાસક્તિ ધરાવો તો તમે વૈરાગ્યને પામી શકો. દાખલા તરીકે બુદ્ધ, પછી નરસિંહ અને મીરા. ધાર્મિક જીવનમાં જે વૈરાગ્યની આવશ્યકતા છે તે જગતના દુઃખોના કંટાળામાંથી કે બિનજવાબદારીમાંથી જન્મેલા હોવા જોઈએ નહીં. જોજો આ શું સમજાવ્યું છે. તમને ખબર છે કે ભગવાન ગૌતમ બુદ્ધ હતા, એમને પણ એમના ઘરનો ત્યાગ કરી દીધો હતો અને એ બહુ મોટા આપણા એશિયાના પ્રકાશ તરીકે ઓળખાય છે. અને ગૌતમ બુદ્ધે પોતાના ઘરનો ત્યાગ કરી અને પોતે એક મહાન સાધુ બન્યા હતા, તમને ખ્યાલ હોય તો. નરસિંહ મહેતા પણ તમને ખબર છે કે એ હંમેશા કૃષ્ણ ભગવાનની ભક્તિમાં જ લીન રહેતા હતા અને લાસ્ટમાં પણ એમને એ જ કર્યું હતું. અને મીરાબાઈ પોતે પણ શ્રી કૃષ્ણ ઉપર 2.5 લાખ પદો લખ્યા હતા. એ શ્રી કૃષ્ણને પોતાના સખા મિત્ર તરીકે માનતા હતા. શ્રી કૃષ્ણને બધું જ પોતાનું માની લીધું હતું, મતલબ એમને ઘર બાર ભોગ બધું એમને મૂકી દીધું, ઓનલી ફોર એમને કૃષ્ણ જ દેખાતા હતા. તો તમે સમજી શકો છો આને વૈરાગ્ય કહેવાય. સમજણ પડે છે કે? ચલો પછી શું કહે છે તો કે જીવ જગત અને ઈશ્વરના સાચા સ્વરૂપના જ્ઞાનમાંથી જન્મેલા હોવા જોઈએ. તો આ મુદ્દો થોડો જોઈ લેજો, મેં જેમ હાલ સમજાવ્યું તમને આ જે એક્ઝામ્પલ એ જ છે બસ વૈરાગ્યનો અર્થ. ચલો વૈરાગ્યનો વ્યાપક અર્થ. તો કોઈ પણ વ્યક્તિના જીવનમાં મૃત્યુ, વૃદ્ધાવસ્થા, રોગ, પ્રિયનો વિયોગ, બ્રેકઅપ જેને કહેવાય એ, અપ્રિયનો સહયોગ, જે ના ગમતું અને એની જોડે રહેવું પડે તે પરાણે પરિણામે એની વાત છે, સહયોગ જેવી વિકટ પરિસ્થિતિઓ આવે છે, આવે છે કે નહીં? કોઈ પણ વ્યક્તિના જીવનમાં, આપણા બધાના જીવનમાં, આ દુનિયાની અંદર આવ્યા છીએ તો મરવાનું તો નિશ્ચિત જ છે ને. એક દિવસ ગમે તે જગ્યાએ, ગમે તે દુનિયાના છેડામાં ખૂણામાં હશો તો આ આવવાનું છે, એ ફાઇનલ છે અને આ એક નરું સત્ય છે, આમાં શંકાને કોઈ સ્થાન નથી. સમજણ પડે છે? આ એક જીવનનું એક સત્ય છે જેને કોઈ ખોટું ના પાડી શકે, મૃત્યુને. તો મૃત્યુ, બીજું વૃદ્ધાવસ્થા, આ પણ એક સત્ય છે કે જિંદગીની અંદર જીવો છો તો તમે વૃદ્ધ તો થવાના જ છો. પછી રોગ, ભાઈ, આપણું જીવન છે તો જીવનની અંદર બીમારી, હા તે બધું રહેવાનું. પછી પ્રિયનો વિયોગ કે જે વાલું વ્યક્તિ હોય એના સાથે આપણે વિયોગ થાય, મતલબ એની સાથે બોલવાનું ના થાય, પ્રોબ્લેમ થઈ જાય, બ્રેકઅપ થઈ જાય, આવું બધું થતું હોય છે, જે તમને ખબર હશે, મારે તમને કહેવાની જરૂર નથી, કારણ કે હાલનું જનરેશન બસ આના ઉપર ટકેલું છે. અને અપ્રિયનો સહયોગ, આપણને ના પસંદ હોય ને પછી મમ્મી પપ્પા આપણને ત્યાં પરણાવે અને પછી જે અપ્રિયનો સહયોગ થાય અને પછી જે જોવા જેવી થાય, તો આવી બધી પરિસ્થિતિઓ આપણા જીવનમાં આવે છે. તો આ વિકટ પરિસ્થિતિઓ આવે છે ત્યારે પોતાની ધીરજ ડગે નહીં. આ જે વ્યક્તિ છે એના જીવનમાં બધી પરિસ્થિતિઓ આવે તો એની ધીરજ ડગે નહીં. એવી રીતે જે પોતાના ચિત્તને શું કરે, દ્રઢ કરી રાખે છે, તેનામાં વૈરાગ્ય છે એમ કહી શકાય. સમજ્યા? જ્યારે પણ જિંદગીમાં મૃત્યુ આવે, વૃદ્ધાવસ્થા આવે, રોગ આવે, કોઈ પ્રિયનો વિયોગ આવે, અપ્રિયનો સહયોગ આવે, આ બધી પરિસ્થિતિઓમાં આપણે ધીરજ ના ડગવી જોઈએ અને જે પોતાના ચિત્તને, પોતાના મનને વશમાં કરીને રાખે, દ્રઢ કરીને રાખે, તેનામાં શું છે? વૈરાગ્ય છે એવું આપણે કહી શકીએ. તો વૈરાગ્યના વ્યાપક અર્થમાં વિવેક, સાદાઈ, નમ્રતા, તપ વગેરે ગુણો સમાઈ જાય છે. આ પ્રશ્ન પૂછાય ભાઈ કે વૈરાગ્યના વ્યાપક અર્થમાં કયા કયા ગુણો સમાઈ જાય છે? તો અહીંથી જવાબ લખી શકો કે વિવેક, સાદાઈ, નમ્રતા, તપ વગેરે જેવા ગુણો સમાઈ જાય છે. તો કે આ બધા જ ગુણો ધાર્મિક જીવનમાં અનિવાર્ય છે. ધાર્મિક જીવનમાં અનિવાર્ય ગુણો કયા કયા છે? તો વિવેક, સાદાઈ, નમ્રતા અને તપ. તેથી પ્રત્યેક ધર્મમાં તપ, ઉપવાસ અને સંયમ પ્રધાન વ્રતોનો મહિમા સ્વીકારવામાં આવ્યો છે. કોઈ પણ ધર્મ હોય એમાં તપ હોય છે, ઉપવાસ કરવા જોઈએ, સંયમ રાખવું જોઈએ, આ બધું સ્વીકારવામાં આવે છે. આથી કહી શકાય કે ધાર્મિક જીવનમાં વૈરાગ્યની શું છે? અનિવાર્યતા છે. વૈરાગ્ય એટલે આવી કોઈ પણ પરિસ્થિતિઓ આવે ને એમાં તમારું મન વિચલિત ના થવું જોઈએ, શાંતિથી એનું સોલ્યુશન કરવાનું. ખ્યાલ પડે છે? સરસ મજાનો પ્રશ્ન છે વૈરાગ્ય. અને જે જે મેં તમને અંડરલાઇન કરી છે કે જે જગ્યાએ એમસીક્યુ અથવા તો વિભાગ બીમાં પ્રશ્ન પૂછાય છે એને થોડા વ્યવસ્થિત તૈયાર કરી નાખજો. ચલો, હજુ પણ એક લાસ્ટ વીડિયો છે જેને આપણે ભણી લઈશું અને પછી આપણે આપણા ચેપ્ટરને પૂરું કરીશું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી શું કરશો? Aryanclasses જોતા રહેશો, વિડીયોને લાઇક શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો.